નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને ડોક્ટર સોનીના હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ખારેકની જો તમે ખારેક ખાઓ છો અત્યારે માર્કેટની અંદર પીળા અને લાલ કલરની ખારેકો ખૂબ જ જોવા મળે છે મિત્રો અને જો મિત્રો તમે ખારેક ખાઓ છો તો એ તમારા માટે ખૂબ જ સારી વાત કહેવાય છે કારણ કે આપણા હેલ્થ માટે ખારેક ખૂબ જ સારી છે અને આપણા હેલ્થને સુધારવાનું કામ કરે છે અને ઘણા બધા ભયંકર રોગોથી આપણને બચાવવાનું કામ કરે છે અને ભયંકર બીમારીઓથી આપણને છુટકારો પણ આપવાનું કામ કરે છે મિત્રો વાત કરીએ તો અત્યારે જે ચોમાસાની સિઝન હોય છે અને એની અંદર જ તમને ખારેક જોવા મળે છે તો મિત્રો ખારેક છે ને એ આ ચોમાસાની સિઝનમાં આવતા જાત જાતના રોગોને આપણા શરીર ઉપર આવવા દેતો નથી અને આપણા શરીરને એ રોગોના રિસ્કથી આપણા શરીરને બચાવવાનું કામ કરે છે મિત્રો આજે આપણે એક પણ મિનિટની વાત કર્યા વગર ખારેક વિશે આપણે વાત કરીશું તો મિત્રો ખારેક વિશે વાત કરું તો ખારેકને હેલ્ધિએસ્ટ ફ્રૂટ ઇન ધ વર્લ્ડ કહેવામાં આવે છે દુનિયાનું સૌથી હેલ્ધીએસ્ટ ફૂડ હોય ને અથવા ફ્રૂટ તો એ મિત્રો ખારેક છે એને ઇંગ્લિશમાં કહીએ તો એને ડેટ્સ કહેવામાં આવે છે અને એની અંદર હાઈ નેચરલ સુગર કન્ટેન્ટ હોય છે મિત્રો ધ હાઈ ન્યુટ્રિયન કન્ટેન્ટ ઓફ ધ ફ્રૂટ કોન્ટ્રીબ્યુટ ઇટ્સ હાઈલી બેનિફિશિયલ પ્રોપર્ટી મિત્રો ન્યુટ્રીશન વેલ્યુની વાત કરું તો સો ગ્રામ જો ખારેક હોય સો ગ્રામ ખારેકની અંદર કેટલા કેટલા તત્વો હોય તો વાત કરું તો એની અંદર પ્રોટીન ફાઇવ પોઈન્ટ વન ગ્રામ હોય છે મિત્રો સોડિયમ બહુ લિમિટેડ ટુ મિલીગ્રામ મિત્રો પોટેશિયમ તો એની અંદર ભરપૂર માત્રામાં પોટેશિયમ હોય છે અને જે છસો ને છપ્પન મિલીગ્રામ જેટલું હોય છે મિત્રો કાર્બોહાઈડ્રેટની વાત કરું તો એની અંદર પંચોતેર ગ્રામ જેટલું કાર્બોહાઇડ્રેટ હોય છે અને એન્ટી ઓક્સિડન્ટ તો એની અંદર ભરપૂર માત્રામાં એન્ટી ઓક્સિડન્ટ હોય છે અને એ મિત્રો વાત કરું તો એસી હજાર ચારસો માઇક્રોમોલ એટલે ખૂબ જ સારું અંદર એન્ટી ઓક્સિડન્ટ હોય છે અને એના ગુણધર્મને લીધે જ ખારેક આપણા શરીર માટે ખૂબ જ સારી કહેવામાં આવે છે એની બીજી વાત કરું તો એની અંદર એનર્જી એટલે કે તાકાતની વાત કરીએ તો ત્રણસો ચૌદ કિલો કેલરી હોય છે મિત્રો એની અંદર ભરપૂર માત્રામાં ફાઈબર હોય છે અને લો ગ્લાયસેમિક ઇન્ડેક્સ એટલે કે એનો મતલબ એવો થાય કે આપણે ખાઈએ તો આપણા શરીરની અંદર બ્લડ સુગરને વધવા દેતું નથી એટલે કે લો ગ્લાયસેમિક ઇન્ડેક્સ હોય છે એટલે કે જો જે લોકોને ડાયાબિટીસ હોય એ લોકો જો એકથી બે ખારે ખાય તો એ લોકો માટે એકદમ સેફ ગણવામાં આવે છે મિત્રો એના ફાયદા વિશે વાત કરું તો ઇમ્પ્રુવ ડાયજેસ્ટિવ હેલ્થ આપણી ડાયજેસ્ટિવ એટલે કે આપણી શક્તિને ઇમ્પ્રુવ કરવાનું કામ કરે છે આપણી શક્તિને એકદમ સ્ટ્રોંગ કરવાનું કામ કરે છે અને જે લોકોને કોન્સ્ટિપેશનની તકલીફ હોય જે લોકોને કબજિયાતની હોય તકલીફ તો એ લોકો માટે ખૂબ જ ફાયદો આપે છે કારણ કે એની અંદર ફાઈબર ઘણી બધી માત્રામાં હોય છે ફાઈબર કન્ટેન્ટ ઇન ડેટ્સ ડેટ્સ એટલે મિત્રો ખારે આર એક્સ્ટ્રીમલી હાઈ જેથી જે લોકોને કોન્સ્ટિપેશન હોય એ લોકોને ખૂબ જ ફાયદો આપે છે મિત્રો બીજા નંબરના ફાયદાની વાત કરું તો ઇટ ઇઝ હાઈ કન્સન્ટ્રેશન ઓફ એન્ટી ઓક્સિડન્ટ આગળ તમને વાત કરી એ પ્રમાણે એની અંદર ભરપૂર માત્રામાં એન્ટી ઓક્સિડન્ટ હોય છે અને મિત્રો એન્ટી ઓક્સિડન્ટ આર ધ કમ્પાઉન્ડ દેટ ઇનહિબિટ ધ પ્રોસેસ ઓફ ઓક્સિડેશન એન્ડ ધેર બાય એલિમિનેટ ધ ડેન્જરસ ફ્રી રેડિકલ વીચ કેન કોઝ અ લોટ્સ ઓફ હાર્મ ટુ યોર સેલ મિત્રો એન્ટી ઓક્સિડન્ટ એ શું કરે છે કે આપણા શરીરની અંદર ઓક્સિડેશન થવાની પ્રોસેસને ધીમી કર દે છે મિત્રો તમને એક એક્ઝામ્પલ આપું તો આપણે સફરજન લઈએ તમે એને કાપી અને એને ખાલી દસ થી પંદર મિનિટ માટે તમે ખાલી બહાર રાખશો ને તો એ શું થશે ઉપરનો ભાગ કાળો થવા મળશે સફરજનનો ભાગ કાળો થવા માંડશે કારણ કે એનું ઓક્સિડેશન એનું સ્ટાર્ટ થઈ ગયું છે જ્યારે સફરજન કમ્પ્લીટ હતું ત્યારે નતું કશું પણ તમે એને કટ કરો છો એટલે શું થાય છે કે એ હવાની હાજરીમાં ઓક્સિડેશન સ્ટાર્ટ કરી દે છે એમ આપણા શરીરની અંદર પણ જે પણ જેટલા પણ આપણા ઓર્ગન હોય છે એનું પણ ઓક્સિડેશન થતું જ હોય છે પણ આપણે જે બધી વસ્તુઓ ખાઈએ છીએ આપણે સારા સારા ફ્રૂટ્સ ખાઈએ છીએ એની અંદર જે જે ફ્રૂટ્સમાં એન્ટી ઓક્સિડન્ટ ભરપૂર પ્રમાણમાં હોય છે એ શું કરે છે કે આપણા શરીરની અંદર ઓક્સિડેશનની જે પ્રક્રિયા છે એને ધીમી પાડી દે છે અને આપણા શરીરની અંદર જે ઝેરી તત્વો છે જેને આપણે અમારી સાયન્સની ભાત ભાષામાં કહેવાય છે ફ્રી રેડિકલ તો એને દૂર કરવાનું કામ કરે છે મિત્રો ઓક્સિડેશન કેન બી વેરી ડેન્જરસ અસ ઇટ કેન બી વેરી હાર્મફુલ ટુ ધ સ્ટ્રક્ચરલ એન્ડ જીનેટિક ઇન્ટીગ્રેટી ઓફ યોર સેલ્સ મિત્રો ઓક્સિડેશનની જે પ્રક્રિયા છે એ આપણા શરીર માટે ખૂબ જ ડેન્જરસ કહેવાય છે અને ખારેકની અંદર ભરપૂર માત્રામાં એન્ટી ઓક્સિડન્ટ છે જે શું કરે છે આપણા શરીરની અંદર ઓક્સિડેશનની પ્રક્રિયાને રોકવાનું કામ કરે છે મિત્રો ખારેકની અંદર એન્ટી ઓક્સિડન્ટ કયા કયા હોય છે એની જો તમને વાત કરું તો એની અંદર મુખ્ય ત્રણ પ્રકારના મુખ્ય ત્રણ પ્રકારના એન્ટી ઓક્સિડન્ટ હોય છે પહેલું નામ કહું તો એ નામ છે કેરોટોનોઇડ્સ મિત્રો કેરોટોનોઇડ્સ આર નોન ફોર ધેર એબિલિટી ટુ વર્ક વન્ડર્સ ફોર યોર હાર્ટ મિત્રો કાર્ડિયેક હાર્ટ ઇઝ વન ઓફ ધ મોસ્ટ પ્રેસિંગ ઇશ્યુ ઇન ટુડેઝ હેલ્થ સિનારિયો એન્ડ ધ યુઝ ઓફ ડેટ્સ એટલે કે ખારેક કેન હેલ્પ ઇન પ્રમોટિંગ બેટર હાર્ટ હેલ્થ મિત્રો આ જે તત્વનું નામ કીધું એ આપણા હાર્ટની હેલ્થને ખૂબ જ સુધારવાનું અને એકદમ એને સ્ટ્રોંગ રાખવાનું કામ કરે છે મિત્રો બીજા નંબરની એન્ટી ઓક્સિડન્ટ તત્વનું નામ કહું તો એ છે મિત્રો ફ્લેવનોઇડ્સ મિત્રો ફ્લેવનોઇડ્સ આર નોન ફોર ધેર એન્ટી ઇન્ફ્લામેટરી પ્રોપર્ટી એન્ડ ધેર હાઈ અફિનિટી ઇન હેલ્પિંગ ટુ રિડ્યુસ ધ ઇફેક્ટ ઓફ ક્રોનિક ડિઝીઝ સચ એચ ડાયાબિટીસ મિત્રો ફ્લેવનોઇડ્સ આર ઓલસો બેનિફિશિયલ ટુ યોર બ્રેઇન એન્ડ વર્ક લોટ ટુવર્ડ્સ ધ રિડક્શન ઓફ ધ રિસ્ક ઓફ બ્રેઇનરેટિવસ સચ એમ મિત્રો આ જે બીજા નંબરનું ફ્લેવોનોઇડ્સ કીધું એ આપણા શરીરની અંદર એન્ટી ઇન્ફ્લામેટરીનું કામ કરે છે કે આપણા શરીરની અંદર સોજા આવતા હોય આપણે આપણને બહારથી ના દેખાતા હોય પણ આપણા શરીરમાં જો સોજા આવતા હોય તો એ સોજાને દૂર કરવાનું કામ કરે છે મિત્રો ઓલસો હેલ્પ્સ ઇન રિડ્યુસિંગ રિસ્ક ઓફ સર્ટેન ટાઈપ્સ ઓફ કેન્સર મિત્રો એન્ટી ઓક્સિડન્ટ એ શું કરે છે કે આપણા શરીરની અંદર સર્ટેન ટાઈપ ઓફ કેન્સરનું રિસ્ક ઘટાડવાનું કામ કરે છે મિત્રો ત્રીજા નંબરના એન્ટી ઓક્સિડન્ટની વાત કરું જે ખારેકની અંદર હોય છે એ છે મિત્રો ફિનોલિક એસિડ નોન ફોર એન્ટી ઇન્ફ્લેમેટરી પ્રોપર્ટીઝ એન્ડ રિડ્યુસ રિસ્ક ઓફ ડેવલોપિંગ કાર્ડિયક ઇશ્યુ એ પણ આપણા હાર્ટમાં રિસ્ક થવાનું જે અલગ અલગ પ્રકારના રિસ્ક થવા દેતું નથી એની સામે આપણા હાર્ટનું રક્ષણ કરે છે આપણા હાર્ટને પ્રોટેક્ટ કરે છે મિત્રો ચોથા નંબરના ફાયદા વિશે વાત કરું તો ઇમ્પ્રુવ બ્રેઇન ફંક્શનાલિટી આપણા બ્રેઇનની ફંક્શનાલિટીને ઇમ્પ્રુવ કરવાનું કામ કરે છે એ મગજને કામ કરવાની ક્ષમતામાં વધારો કરે છે મિત્રો પાંચમા નંબરના ફાયદાની વાત કરું તો રિડ્યુસ રિસ્ક ઓફ કેન્સર હાલ તમને અભિયાન કરી વાત કે એની અંદર ભરપૂર માત્રામાં એન્ટી ઓક્સિડન્ટ હોય છે અને મિત્રો ખારેકની અંદર આવેલ કમ્પાઉન્ડ કોલ બીટા ડી ગ્લુકાન હેવ એન્ટી ટ્યુમર એક્ટિવિટી વિધિન ધ બોડી મિત્રો ખારેકની અંદર એક કમ્પાઉન્ડ હોય છે બીટા ડી ગ્લુકાન અને એની જો વાત કરો એક્ટિવિટીની તો એની એન્ટી કેન્સર એક્ટિવિટી હોય છે મિત્રો જો ડેલી કન્જન ઓફ ડેટ એટલે કે ખારેક કેન સિગ્નિફિકન્ટલી રિડયુસ ધ રિસ્ક ઓફ કેન્સર તમે જો ડેલી ખારેક ખાવ છો તો એનાથી શું થાય છે કે તમારા શરીરની અંદર કેન્સર થવાનું રિસ્ક ઘટી જાય છે મિત્રો છઠ્ઠા નંબરની વાત કરું તો વર્ક એઝ એન એન્ટી ઇન્ફ્લેમેટરી એજન્ટ મિત્રો આગળ વાત કરી પ્રમાણે ખારેકની અંદર કમ્પાઉન્ડ ફિનોલિક એન્ડ ફ્લેવોનોઇડ્સ આર ઇફેક્ટિવ ઇન રિડ્યુસિંગ ઇન્ફ્લેમેશન વિધિન ધ બોડી આપણા બોડીની અંદર સોજા આવતા હોય તો એ સોજાને દૂર કરવાનું કામ કરે છે કારણ કે એની અંદર એન્ટી ઓક્સિડન્ટ ફ્લેવોનોઇડ્સ એન્ડ ફિનોલિક એસિડ મિત્રો સાતમા નંબરના ફાયદાની વાત કરીએ પ્રમોટ્સ બોન હેલ્થ આપણા બોનને હેલ્થ કરવાનું કામ કરે છે મિત્રો ખારેક આર હાઈલી રીચ ઇન માઇક્રોન્યુટ્રીયન્ટ્સ સચ સે સેલેનિયમ મેંગેનીઝ મેગ્નેશિયમ એન્ડ કોપર એન્ડ ધીઝ માઇક્રોન્યુટ્રીઅન્ટ હેલ્પ ઇન ટુ ધ ઇમ્પ્રુવ યોર બોન હેલ્થ આપણા બોનની હેલ્થને ઇમ્પ્રુવ કરવાનું કામ કરે છે મિત્રો બીજા ફાયદાની વાત કરું તો સ્ટ્રેન્થ ટુ યોર નર્વસ સિસ્ટમ આપણી નર્વસ સિસ્ટમને સ્ટ્રેન્થ કરવાનું કામ કરે છે મિત્રો ખારેકની અંદર પોટેશિયમ ભરપૂર માત્રામાં હોય છે વિચ ઇઝ વેરી બેનિફિશિયલ ફોર યોર ન્યુરોલોજીકલ હેલ્થ મતલબ કે આપણા ચેતા તંત્ર માટે ખૂબ જ ફાયદાકારક છે મિત્રો નવમાં નંબરના ફાયદાની વાત કરો તો ઇમ્પ્રુવ્સ યોર સ્કિન આપણી સ્કિનને ઇમ્પ્રુવ કરવાનું કામ કરે છે ગ્લોઈંગ કરવાનું કામ કરે છે મિત્રો ખારેક ઇઝ રીચ ઇન વિટામિન ડી એન્ડ વિટામિન સી દેટ ઇમ્પ્રુવસ યોર સ્કિન હેલ્થ મિત્રો બીજા ફાયદાની વાત કરો તો ઇટ હેલ્પ્સ ઇન એનેમિયા મિત્રો ઇન સમ સ્ટડીઝ કન્ઝ્યુમ્સ ખારે રેગ્યુલરલી ડિક્રીઝ એનિમિયા બાય ઇન્ક્રીઝિંગ ધ આયરન કન્ટેન્ટ ઇન ધ હિમોગ્લોબિન મિત્રો જે લોકોને લોહીની ઉણપ હોય અને એ લોકો જો ખાય તો એ લોકોને ખૂબ જ આમાં ફાયદો થાય છે મિત્રો બીજા ફાયદાની વાત કરું તો બેડ કોલેસ્ટ્રોલ હોય છે એની માત્રાને ઘટાડે છે અને જેના લીધે આપણા શરીરમાં હાર્ટ ડિઝીઝનું રિસ્ક ઘટાડવાનું કામ કરે છે બીજું મિત્રો ખારેક વેઇટ લોસ માટે બેસ્ટ ઓપ્શન છે જે લોકોને વેઇટ લોસ કરવું છે એ લોકો માટે ખારેક બેસ્ટ ઓપ્શન છે મિત્રો મિત્રો તમે સાંજે ખારેક ખાઈ લો તો તમને ભૂખ લાગતી નથી આટલા બધા ખારેક ખાવાના ફાયદા છે તો ચોક્કસ તમે અત્યારે લાલ પીળી સરસ મજાની ખારેક બજારમાં મળે જ છે તો તમે એને લેજો એને ખાજો તો ચોક્કસ તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક રહેશે મિત્રો મારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર તમને વિડીયો સારો લાગ્યો તો શેર કરજો અને તમે ચેનલ ઉપર નવા હોવ પહેલીવાર વિડીયો જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો ફરીથી એક નવા ટોપિક સાથે આપણે ફરીથી મળશું બાય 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 મિત્રો